એક ભગીરથી ગંગા હરિદ્વારની અંદર વહી રહી છે અને બીજી આજ સુખદેવજીના મુખથી કથા ગંગાની શરૂઆત થઈ રહી છે. તો જે કાંઈ સૂચન થઈ રહ્યું છે ભગવાનની કૃપાથી થાય છે. હું ને તમે કાંઈ કરતા નથી. એક સૂત્ર છે, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ. જે કાંઈ કરે છે એ પરમાત્મા કરે છે. પરમાત્મા સાંભળે છે, પરમાત્મા બોલે છે અને પરમાત્માની ઈચ્છાથી થાય છે. જો ભગવાનની ઈચ્છા હોય ને તો જ કથાની અંદર આવીને બેસી શકાય. જો ભગવાનની ઈચ્છા હોય તો જ કથાને સાંભળી શકાય. અરે જો ભગવાનની ઈચ્છા હોય ને તો જ તમે અહીંયા સુધી પહોંચી શકો. ભગવાનની ઈચ્છા ન હોય તો સમેષ્ટીમાં પાંદડું ન હલે. તો આજે સુખદેવજી મહારાજ મને તમને દ્વિતીય સ્કંદની અંદર લઈ જાય છે. દ્વિતીય સ્કંદનું નામ છે સાધન લીલા. પ્રથમ સ્કંદ એ અધિકાર લીલા અને બીજો સ્કંદ એ સાધન લીલા. પ્રથમ સ્કંદની અંદર ત્રણ પ્રકારના વક્તા અને શ્રોતાઓ છે. ઉત્તમા અધિકારી, મધ્યમા અધિકારી અને હીના અધિકારી. સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજા એ ઉત્તમ અધિકારી શ્રોતા અને વક્તા છે. જ્યારે વ્યાસજી અને નારદજી મધ્યમા અધિકારી શ્રોતા અને વક્તા છે. અને અંતે સૂત પુરાણી અને શૌનકાદિ ઋષિમુનિઓનો સંવાદ થઈ રહ્યો છે. આ તરફ પરીક્ષિત રાજા સુખદેવજીના ચરણમાં વંદન કરી અને પ્રાર્થના કરે છે કે હે પરમાત્મા, તમારી મારા પર કંઈક કૃપા હોય તો મારા મૃત્યુનો ભય છોડાવો. દ્વારિકાધીશ ભગવાનને કીધું કે મારા મૃત્યુનો ભય છોડાવો, મને આ ભયમાંથી મુક્તિ અપાવો. ત્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે રાજન, માણસનું મૃત્યુ નિશ્ચિત છે. માણસનું મૃત્યુ છે નિશ્ચિત. માણસ જ્યારે જન્મે છે ત્યારે એનો મૃત્યુનો સમય નિશ્ચિત કરીને આવ્યો છે કે આટલા દિવસો સુધી કે આટલા વર્ષો સુધી તું આ પૃથ્વી પર રહીશ. જ્યારે તારું પ્રારબ્ધ પૂરું થશે ત્યારે તું આ પૃથ્વીને છોડીને જતો રહીશ.
જ્યાં સુધી પ્રારબ્ધ છે ત્યાં સુધી ભોગવીશું. જ્યાં સુધી ભાગવત છે, જ્યાં સુધી ભગવાને આપણું ભાગ્ય લખ્યું છે ત્યાં સુધી આ દુનિયામાં રહીશું, સુખ શાંતિ સમૃદ્ધિ ભોગવીશું. અને જ્યારે પ્રારબ્ધ પૂરું થયે, માણસને જે આવ્યા છે એને જવાનું નિશ્ચિત છે. કોઈએ પૂછ્યું સુખદેવજી મહારાજને કે તમે એમ કહો છો પરીક્ષિત રાજાનો મૃત્યુનો સમય એને ખબર પડી ગઈ સાત દિવસમાં એ મરી જશે, તો માણસને કેવી રીતે ખબર પડે કે માણસનું મૃત્યુ ક્યારે છે? પરીક્ષિત રાજાને તો ખબર હતી કે સાત દિવસ છે મારી પાસે, પણ આપણી પાસે તો સાત દિવસ છે કે નહીં કેમ ખબર? એટલે કથાનો પ્રારંભ કરતા સુખદેવજી મહારાજ વકારથી પ્રારંભ કરે છે. પહેલો શ્લોક સુખદેવજી મહારાજે લખ્યો છે. વરિયાનેશતે પ્રશ્ન કૃતો લોકહિતે નૃપ આત્મ.
આત્મવિદ સંમત પુંસા રોગવ્યાધિષુ યઃ પરઃ.
સુખદેવજી મહારાજે વક્તવ્યનો પ્રારંભ વકારથી કર્યો. વકાર એ અમૃત બીજ છે. જે માણસ મરવાનો છે એને તમે અમૃતની પ્રાપ્તિ કરાવો તો એ માણસ મરશે નહીં. વકાર. કોઈએ પૂછ્યું કે વકારથી જ શું કામ પ્રારંભ કર્યો? વમ એ અમૃત બીજ છે, રાજાનું મૃત્યુ નિશ્ચિત છે એટલે વકારથી પ્રારંભ કર્યો. અને બીજો અર્થ કર્યો કે જે હૃદયમાં હોય ને, જે હૈયે હોય એ ઓઠે આવે. આપણે કહીએ છીએ ને કે જે હૈયે હોય એ ઓઠે આવે. સુખદેવજી મહારાજના હૃદય એકદમ પવિત્ર છે, એકદમ શુદ્ધ છે અને હૃદય અમૃતથી ભરેલું છે, એટલા માટે અમૃત બીજથી શરૂઆત કરી. જ્યારે વેદવ્યાસજીએ કથાની શરૂઆત કરી, ભાગવતજીનું મંગલાચરણ કર્યું તો જકારથી પ્રારંભ કરો. જન્માંદ્યસ્ય યતોન વયાદિ તરદઃ, જકારથી પ્રારંભ થયો. જકારથી શું કામ? જ એ દગ્ધાક્ષર છે. મેં હમણાં જ કીધું કે જે હૃદયમાં હોય એ હોઠ ઉપર આવે. જકાર એ દગ્ધાક્ષર છે. વેદવ્યાસજીના મનમાં એક ચિંતા છે કે મારો પુત્ર અહીંયાથી દૂર થયો છે અને આ હું કથા કોને આપીશ, એટલે જકારથી પ્રારંભ કર્યો. અને ભાગવતજીમાં જ્યાં જ્યાં હૃદયમાં દુઃખ છે ને ત્યાં ત્યાં જકારથી પ્રારંભ થયો છે. ગોપીઓએ દસમા સ્કંદમાં જે ગોપી ગીત ગાયું ને એ પણ જકારથી પ્રારંભ કર્યો. જયતિ તે દિકમ જન્મના વ્રજ, ત્યાં પણ જકાર છે. વેદોએ ભગવાનની સ્તુતિ કરી એ પણ જયતિ જગતિ માતઃ, એ પણ જકારથી પ્રારંભ કર્યો.
તો જ્યાં જ્યાં હૃદયમાં દુઃખ છે, જ્યાં જ્યાં હૃદયની અંદર એક દાહ છે, ત્યાં ત્યાં જકારથી પ્રારંભ થયો છે. અહીંયા સુખદેવજી મહારાજને કોઈ પણ પ્રકારનું દુઃખ નથી, કોઈ પણ પ્રકારનું દરિદ્રતા નથી, કોઈ પણ પ્રકારનો સંશય નથી, એટલા માટે સુખદેવજી મહારાજે વકારથી પ્રારંભ કર્યો છે. પરીક્ષિત રાજા મરવાના છે, એનું મૃત્યુ નિશ્ચિત છે, એટલે વકારથી પ્રારંભ કર્યો છે. અને જે માણસનું મૃત્યુ નજીક આવે એ માણસે ભગવાનનું સ્મરણ કરવું જોઈએ, ભગવાનનું ચિંતન કરવું જોઈએ, એનો સ્વભાવ નિર્મળ હોવો જોઈએ. ભક્તિ કરવા માટે એકદમ નિર્મળ થઈને રહેવું જોઈએ. અહીંયા આવ્યા પછી ચાલશે, ફાવશે, દોડશે, જે મળ્યું છે એ ભગવાનની કૃપાથી મળ્યું છે. અરે કદાચ ન મળે તોય ભગવાનની કંઈક કૃપા હશે. આપણે કાલે વરસાદ બહુ આવ્યો ને, ખૂબ વરસાદ આવ્યો, તો એ વરસાદના માધ્યમથી પરમાત્માએ કીધું કે હું તને જગાડું છું, હું તને જીવાડું છું અને હું જ આ બધું કરતા ધરતા હરતા છું. ક્ષણવાર લાગે પરમાત્માને આ બધું વીખી નાખતા અને ક્ષણવાર લાગે પરમાત્માને આ બધું ઊભું કરતા. આપણે શું કરી શકીએ? હું ને તમે તો માત્ર ને માત્ર નિમિત્ત છે. એ કરવા વાળો તો ઉપરનો દ્વારિકાનો નાથ બેઠો છે. તમે જે ઈષ્ટને માનો છો, તમને જેના પર શ્રદ્ધા છે એ જ તમારા કાર્ય કરે છે, બાકી કોઈ નહીં. હું ને તમે કોઈ કરી શકતું નથી. અને માણસના અભિમાન થાય કે આ બધું હું કરું છું તો નહીં, અરે આપણે તો માત્ર નિમિત્ત બન્યા છીએ.